સાચી વાત છે.
નકર મારો છોકરો ન બચે સાહેબ.
દાદી, રડોમાં.
ખરેખર ખોટું નથી કહેતી, મારે એનો આધાર છે, બીજું કોઈ આધાર નથી.
નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને ખાસ એ જે એવા દાદી પાસે આવ્યા છીએ જે ખૂબ જ ખરાબ હાલતમાં પોતાનું જીવન જીવે છે. ઘણી બધી જીવનની અંદર તકલીફો છે, ઘણો બધો સંઘર્ષ છે અને જીવનનો જે પણ સમય છે એ કાઢતા હોય છે, પણ અમુક સમય એવો જીવનમાં આવી જતો હોય છે કે ઘણી બધી મહેનત કરવા છતાં, ઘણા બધા સંઘર્ષો કરવા છતાં પણ જીવનની અંદર કાંઈ થતું ન હોય. તો દાદીની કંઈક એવી જ કહાની છે. દાદીને એક દીકરો છે પણ બીમાર રહે છે. દાદીનું કેવું એમ છે કે મેરા વાંકે જીવે એની જેવું છે. ઘણી બધી દુઃખ દર્દની કહાની છે દાદીની. તો આપણે દાદી સાથે વાત કરીએ અને આપણથી જે પણ મદદ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરીએ. તો દોસ્તો, વિડીયોને વધુને વધુ તમે શેર કરજો જેથી કરી આપણે વધુને વધુ લોકો સુધી પહોંચી શકીએ. તો કન્ટિન્યુ એપિસોડ જુઓ. દાદી, મારું નામ નરેશભાઈ આહિર છે. દાદી, તમારું નામ શું છે દાદી?
જસવંતીબેન કિશોરભાઈ રાઠોડ.
કેમ દાદી રડો છો?
હું કરું ભાઈ, તકલીફ એવી છે ને એમાં પૈસા ટકા બધી રીતે ભાઈ, મારે હું કેવું તમને, આ ભાડા ભરવા મેન્ટેનન્સ કે આ દિવાળી તહેવારમાં હું લાવું હું નહીં, એ તો તેલે બાજુ કંઈ નહીં, પણ બધું ભાડા ભાડા તો ભરવાનું, મારે મેન્ટેનન્સ ભરવું, લાઇટ બિલ 2 મહિનાનું પડ્યું છે. હવે હું માંદી પડી, હું ઘરે હતી, ખાવા પીવાની તકલીફ પડે, દવા દારૂ હું કરવું, કેમનું કરવું, મારે એકલી કમાવા વાળી.
ખાવા. ઓહો.
દીકરો બીમાર પડ્યો હતો ને તો મેં દવાખાનામાં દાખલ કર્યો સરકારીમાં જ.
હા. ઓહો.
તો હવે એ મારે બધાએ થઈને થોડી થોડી મદદ કરી, આવવા જવાનું ભાડા ભાડા આ તે બધું જરૂર તો પડે ને, કંઈક લાવવું કરવું ફ્રૂટ બ્રૂટ આ તે તો છોકરા માટે જોઈએ તો ખરું ને સાહેબ.
સાચી વાત. નહીં નહીં, ખરી વાત છે. તો ઓલા કે એમ કે બીમાર હોય એટલે થોડું ધ્યાન પણ વધારે રાખવું પડે દાદી.
હા, રાખવું પડે.
એકલા કરવું એટલે ખૂબ અઘરું થઈ જાય. તો પછી દીકરાને શું થયું દાદી?
દીકરાને કહું લોહી જ ઉડી ગયું હતું શરીરમાં, ખાઈ નહોતો વખતું, 2 મહિનાથી તો એમને ઘરે પડ્યો હતો. હવે હું કામે જાઉં, ઘરે જીવ રે મારો, તો મારી દીકરી આવી, જમાઈ આવ્યા હતા, તો થોડોક ટાઈમ મારી જોડે રહ્યા દીકરી, મદદ કરી થોડીક મને અને દીકરીએ.
ઓહ. નહીં નહીં, ખૂબ સારી વાત કહેવાય કે એ તો થતું હોય એટલું કરી શકે મદદ પણ.
હા, કર્યું હતું એને. મારો ભાઈ હતો એને થોડીક મદદ કરી, પછી આપણે તો એને બહુ નહીં કહેવાય ને, એ ઘર લઈને બેઠા છે.
તો પછી મારા દાદાને શું થયું હતું દાદી?
એને કશું કિડની ખલાસ હતી એક આખી, તો એડમિટ કર્યા હતા સિવિલમાં અમદાવાદ.
ઓહો.
તો સિવિલમાં દાખલ કર્યા તો એમને હું કહું સાહેબ, મારાથી સહન નથી થતું, કહેવાતું નથી મારા. તો તે તો મારા બાપુજી બધા હતા, મારા ભાઈ આખો દી રહેતો ને દવાખાને.
ઓહો.
બધાય ખબર કાઢવા આવે. તો એ અઠવાડિયું રહ્યા, 8 દિવસમાં તો પછી ઓક્સિજનનો બાટલો ચડાવ્યો, તો એ અધૂરો ચડાવ્યો ઓલા લોકોએ. તો હવે નાઇટમાં હતા તો એને પછી બાટલો ખલાસ થઈ ગયો.
ઓહ,
બોલાવા ગયા ડૉક્ટરને, કોઈ જલ્દી આવે નહીં, હું કરું? પછી તો સવારે 6 વાગતા, ચૈતર મહિનો હતો, પેલું નોરતું, એમ જીવ વયો ગયો. તો હું કરું મારે?
નહીં નહીં દાદી, હું સમજી શકું.
તે દી હું તો ઉપરથી પડીને મરવાની જ હતી, પછી બધાએ બચાવી લીધી. મેં મારાથી નહીં જીવવું ભાઈ. અને એક ને એક દીકરો, બરાબર, દીકરી હારે મારે.
લાવ,
હવે બીજું કોઈ સપોર્ટ કરે એવું નહીં. ભાઈઓ હતા એને થોડો ઘણો સપોર્ટ કર્યો, બરાબર.
સાચી વાત છે. એ પણ ક્યાં સુધી કરી શકે દાદી?
ક્યાં સુધી કરે? હવે ઘરના ઓફ થઈ ગયા હતા મારા દાદા, ત્યાં મને 2 વર્ષ સુધી એ લોકોએ બધું કરિયાણું આ તે ધ્યાન રાખ્યું. પછી તો હવે એ કેટલુંક આપણું ધ્યાન રાખે છે.
ખરી.
તો
નહીં નહીં દાદી, રડોમાં હું સમજી શકું.
ડૉક્ટર કહે કે હવે અમારી હાથ ઊંચા કરી દીધા, એ કે 5 દિવસમાં બચે તો તમારા કિસ્મત, તમે ઘરે લઈ જાઓ. પછી હું ઘરે લઈ આવી, શું કરું? તો હવે માની દયાને કોકને પૂનાડા આવ્યા તો વળી ઊભો થઈ ગયો. હાલી ન કે આવો આવો થઈ ગયો. તો
ઓહો,
તમને વિડીયો એમનું બતાવું ને, છોકરીએ ઉતાર્યું હતું અમારે બધાને સગાને બતાવવા, તો તમને એમ થાય કે નહીં આવી હાલત હતી છોકરાની, આવો આવો થઈ ગયો.
હા હા,
તો ખાય જ ન તો પાણી પીવે તો અટકે.
ઓહો,
તો આ તો કોકના પૂનાડા આવ્યા સાહેબ.
નહીં દાદી, હું સમજી શકું. તો પછી અત્યારે શું કામ કરો દાદી?
આ રોટલી બેઠા બેઠા થાય, બીજું તો મહેનતનું ન થાય ને.
તો આવડી ઉંમરે પણ તમે રોટલી બનાવવા જાઓ?
તો હું કરું હવે? આમાં ખર્ચા તો કાઢવા. હવે આ બીમાર ન કરતો હાલો છોકરો કમાય છે તો થોડું જાજુ આપણે ઘરે કામ કરીએ.
ખરી વાત છે.
અને આ તો થાકી જવાય છે, હવે કમર વજર થઈ જાય, હું કરવું?
ઓલા કેમ કે પેટ હાટું દોડવું પડે દાદી.
અમે ન કે કોકને મદદ કરતા પહેલા બોલો. આ છેટી છેટી હેઠળ પૈસા પડ્યા રે તમારે, કોઈ મારા આંગણેથી પાછું ન જતું.
ઓહ, એટલે ઓલા કેમ કે જ્યારે સમય ફરે એટલે બધું જતું રહે દાદી.
બધું ગયું, શું કરે?
નહીં નહીં દાદી, હું સમજી શકું. અને ઘણા બધા લોકોને એમ છે કે પૈસા જ બધું છે, પૈસા નથી દાદી. કેમ કે પૈસો તો આજ છે ને કાલે જતો.
કાંઈ નથી, સંબંધ વસ્તુ મહત્વની છે. હું ભણેલી ગણેલી છું, લેબોરેટરીમાં જોબ કરતી તો અમદાવાદ.
સાચી વાત. ઓહો,
હવે અહીંયા આવ્યા પછી ઉંમર થઈ ગઈ, કોણ રાખે?
એને સાચી વાત છે ને.
તો
અત્યારમાં નથી રોટલી બનાવવા જવી પડતી દાદી.
હું કરું?
નહીં, હું સમજી શકું દાદી. એટલે ઘણા બધા લોકો દોસ્તો તમે જુઓ કે ઘણા બધા લોકોને એવું હોય કે પૈસા છે તો પરમેનન્ટ છે, પૈસો પરમેનન્ટ નથી. એક દિવસ દાદીનું જીવન પણ બધું લક્ઝરિયસ લાઈફ હતી, પણ સમય જ્યારે પલટી મારે ને ત્યારે કશું જ હાથમાં રહેતું નથી. એટલે જો પૈસો આપણી પાસે હોય તો એનો સદુપયોગ કરી, કોઈ નિરાધાર લોકો હોય તો આપણે એની સાથે આપણથી જે પણ એની નાની મોટી મદદ થઈ શકે એટલી મદદ કરવી જોઈએ, જેથી કરીને કોકને કરેલું કંઈક હશે ને સારું કર્મ કરેલું હશે આડું આવશે.
આડું આ એ જ આવ્યું જો, આ છોકરો બચ્યો, નકર મારો છોકરો ન બચે સાહેબ.
સાચી વાત છે. એની દાદી રડોમાં.
ખરેખર ખોટું નથી કહેતી, મારે એનો આધાર છે, બીજું કોઈ આધાર નથી.
ખરી વાત છે. ઓલા કે હવે તો દીકરાની આધારે જ છે. એની દાદી રડોમાં. તો પછી દાદી આમ તમારું મૂળ વતન કયું?
મૂળ વતન અમારો મોટા કડિયા થાય,
મોટા આંકડિયા. એટલે એ ક્યાં આવે?
અમરેલી જિલ્લો આવે, કાઠિયાવાડમાં.
અમરેલી જિલ્લામાં. હા હા
એક સમય એવો હતો અમારે હારામાં સારું હતું. મારા સસરાને એને દુકાન હતી વાસણની, જરીકામ હાલતું.
હા. ઓહો
તો એ બધું પછી એનું મગજ ફરી ગયું, દુકાનમાં ખોટ આવી, પછી મગજ ફરી ગયું તો વાય આવવા માંડી, તો રખડતા બિચારા શું કરે, કોઈનો આધાર ન રહે. મારે આવું નહીં, મારે પછી મગજ ફરી ગયો એટલે એ બિચારા એકલા રહેતા.
ઓહો.
પછી
નહીં નહીં દાદી રડોમાં.
એ પિયરમાં જિંદગી એને કાઢી બિચારા. પછી આવો લગ્ન કરાયા કર્યું હતું ત્યારે અમારે અમદાવાદમાં સારું હતું. પછી આવી રીતે હવે એકદમ ટપોટપ પેલા મારા ઘરના વયા ગયા, પછી દીકરી ઓફ થઈ ગઈ મારી,
ઓહો.
પછી મારા હાહુ વયા ગયા, 12 મહિના નો થયા તો શું કરવું?
એટલે એક જ વરસમાં બધા જતા રહ્યા. નહીં દાદી હું સમજી શકું. ઓલા કે એમ કે આપણા સ્વજન જ્યારે આપણી નજર આમુથી જતા રહે એટલે ખૂબ દુઃખ લાગે.
એટલે આઘાત લાગે કેટલો, છોકરાને વધારે આઘાત એમ લાગ્યું. પછી જો ભાણીઓ ને ભાણકી હતા, એને એના સાસરી વાળાએ બધા હાથ કરી દીધા, અમે નહીં રાખી, આવા આવડા આવડા હતા.
હા હા. ઓહો.
તો એને 20 વર્ષના કર્યા, 18-20 વર્ષના.
તમે?
હા, ભણાવ્યા, ત્યાં મેં ટ્યુશન કરાવ્યું, ક્લાસીસમાં બેહાડ્યા, પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવ્યા, કારણ કે અમારી ઓળખાણ અમદાવાદમાં મારે સારી શાખા એટલે.
એટલે એ સમય હતો ત્યારે પૈસાનો, એટલે બધા લોકો ઓળખતા એમ.
હા, ઓળખતા. અને હું જોબ કરતી ત્યારે.
એની દાદી હું સમજી શકું.
તો હવે અત્યારે મારાથી જોબ કરીને શકું એમ નથી, મળે નહીં, ઉંમર થઈ ગઈ, શું કરવું?
નહીં નહીં દાદી રડોમાં. તો પછી દાદી અત્યારે શું તકલીફો પડે?
અત્યારે બસ આ જ ખાવા પીવાની તકલીફ પડે, ભાડા ભરવા, એ બધા ખર્ચા કાઢવા, દવાખાનું આવે નહીં કાઢવું, કેમ કાઢવું સાહેબ?
નહીં નહીં દાદી હું સમજી શકું રડોમાં.
તો
અમે તમારા દીકરા જેવા છે ને, અમારથી જે પણ મદદ થાય ને દાદી એટલી મદદ કરવાની કોશિશ કરીએ ને દાદી.
અત્યારે જો આ દવાખાનું આવ્યું પગ, એ નહીં થઈ શકતું મારાથી, ખોટું નથી કહેતી. હું પડી ગઈ હતી તો આ બધું દુખે છે, મેં દવા નહીં કરાવી, 3-4 દી ઘરે રહી હું.
ઓહો.
અહીંયા આંગળીયા છોલાઈ ગયા હતા.
ઓહો.
ગાડી ઉપર ભાઈ મૂકવા આવતા હતા ને શેઠના કોક કારીગર, ગાડી ઉપર પડી ગયા.
હા હા.
એ સાહેબ ભાઈથી બેલેન્સ રહ્યું નહીં તો પડી ગયા. તો મને હું ઘર ઢળાણી આખે રોડ ઉપર, તો દયા ભગવાનની તું બચી ગઈ. કાંઈ સાધન આવતું નતું, આપણે આવ્યા ને એ રોડે.
ઓહો, ત્યાં તો કેટલા વાહનો નીકળ્યા દાદી?
તો હું કર સાહેબ, જેમ બને એમ જલ્દી કરજો, મને પછી ત્યાં સાંભળવું પડશે હોટલે.
દાદી. અચ્છા, એટલે હોટલ જવાનું છે જી. નહીં નહીં દાદી, ચોક્કસ ચોક્કસ, રડો મને.
હા, હજી જવું પડે. હા.
દાદી, તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું દાદી?
હા. હા, આવી ગયું બધી વસ્તુ. બહુ ઘણો આનંદ થયો મને. અને આવીને આવી મદદ તમે કોકને કરતા રહ્યો. અમારો એટલો આશીર્વાદ, તન મન ધનથી તમને એટલું આમ ઉમંગથી તમને હું કહું છું કે આવા માણસોને બધાયને તમે મદદ કરતા રહ્યો. ભગવાન તમારું ક્યારેય ભંડાર ખાલી નહીં થવા દે.
નહીં, ચોક્કસ ચોક્કસ દાદી.
હા,
અને દાદી, આજની આ ખાસ મદદ છે એ ભાઈએ તેમનું નામ આપવાનું ના પાડી છે. એમણે ખાસ કીધું કે લંડનથી છે જે ભાઈ છે અને એમના તરફથી આ બધી જ મદદ છે દાદી, તો શું કહેશો એમના વિશે?
એવું છે. અરે એમના વિશે હું તો બહુ આભાર માનું છું એમનો, અને ઘણી હજી એમની તરક્કી આગળ થાય અને એમની ભર્યું કુટુંબ હર્યું ભર્યું રહે, ભગવાન એમનું વધારે ભલું કરે તો, અને અમારા જેવાની મદદ કરે તો ઘણું સારું કહેવાય સાહેબ.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ દાદી, રડો નહીં, પાક્કું પાક્કું.
તો
અને thank you so much ભાઈ, જો કે તમે તો નામ આપવાની ના પાડી છે અને ખાસ એટલા દૂર હોવા છતાં લંડનથી તમે જે આ પરિવાર માટે મદદ મોકલી છે, thank you so much. ભગવાન તમને ખૂબ ઝાઝુ આપે, ખૂબ પ્રગતિ આપે અને માતાજી તમારી બધી જ મનોકામના પૂરી કરે ભાઈ. અને ખાસ દોસ્તો કે ઘણા બધા લોકો ઘણી બધી રીતે એવું વિચારતા હોય છે કે પૈસો જ બધું છે, પણ પૈસો બધું નથી. દાદીનું ને એનું જીવન એક સમયે એવું હતું કે એની પાસે પૈસા પડ્યા રહેતા હતા અને બીજા લોકોને આપતા હતા, પણ આજે એમની પાસે પૂરતું ખાવાના પણ પૈસા નથી. એટલે સમય ક્યારેય કોઈનો નથી થતો. પણ જે સમયે દાદીએ એ વખતમાં જે પણ નાના મોટું દાન પણ કર્યું હતું, તો આજે એમના દીકરાને એવડી મોટી બીમારી, બધું જ લોહી ઉડી ગયું હતું અને છેલ્લા 2 મહિનાથી કશું જ નહોતું ખાધું. તો આજે એમના દીકરો ડૉક્ટરે પણ ના પાડી દીધી હતી કે હવે આનું કોઈ નક્કી નથી, ઘરે સેવા કરો એમ.
કોઈ કરે 5 દિવસમાં કે તમે બચે તો તમારો કે, નકર કે પછી કાંઈ આશા ન રાખતા કે.
નહીં, ચોક્કસ ચોક્કસ દાદી. આ ઓલા કે ને એમ કે આપણે જે પહેલાં કરેલું દાન હોય ને એ બધું જ આડું આવતું હોય છે દાદી.
તો આડું આવે, કોકના પુનઃ દાદા આવ્યા, એટલું કંઈક ભગવાને કરાવ્યું ઈ છે. અમારી પાસે હતું તો અમે કર્યું, અત્યારે અમારી પાસે નથી તો છતાંય અમારે જો કોઈ એવું હોય ને તો મારો જીવ એવો છે ને સાહેબ, 5માંથી 5 હું ભૂખી રહું પણ એને ખવડાવી દઉં.
સાચી વાત.
મારા દીકરાનો સ્વભાવ એવો છે.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ દાદી, અને ખૂબ સારી વાત કહેવાય.
હા,
અને એને લીધે જ આજે કદાચ તમારા દીકરાનું હા એમ કહેવાય ને કે જીવનમાં તમે જે ક્યારેક કોકને આપેલું હશે, કોકનો શું કહેવાય પેટનો ખાડો બૂર્યો હશે, તો ભગવાન હંમેશા તમારી સાથે રહેશે અને તમારે કદાચ તમારા ખરાબ સમયમાં પણ ભગવાન તમને તારી દેશે.
જીવન બચી ગયું એનું.
એટલે ખાસ કરીને જે પણ લોકો સપોર્ટ કરે છે આવા લોકો માટે તેમને ખૂબ thank you so much. અને આ જે બધું દોસ્તો કામ થઈ રહ્યું છે તમારા બધા લોકોના સાથ સહકારથી થઈ રહ્યું છે, તમારા બધા લોકોના પ્રેમ સપોર્ટથી થઈ રહ્યું છે. એટલે બસ આવી જ રીતે પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોને વધુ વધુ શેર કરજો, જેથી કરી આપણે આવા ઘણા બધા નિરાધાર પરિવારો છે તેમના સુધી પહોંચી શકીએ. અને જે કહેવાય ને કે એક સમયની સાથે માણસને 3 ટાઈમ જમવાનું જોતું હોય છે, કામકાજ કરે તો અને ન કરે તો પણ, એટલા માટે ખાસ જે પણ આપણથી થઈ શકે એટલું આપણે એમને અનાજ આપી કાસું સીધું, જેથી કરી એ પોતાનું પેટ ભરી શકે અને શાંતિથી રહી શકે.
રહી શકે. કેટલો અમારી અંતરાત્મા દુઆ દે કે ભાઈ નહીં, આટલી આપણને મદદ મળી તો એમને thank you કહેવાય.
સાચી વાત છે. ચોક્કસ ચોક્કસ
જ્યાં સુધી ખાસું અમારી પાસે, જ્યાં સુધી આ ટકશે ત્યાં સુધી તો અમારી અંતરાત્મા આશીર્વાદ દેશે, અને તો બી નહીં હોય તોય અમે નહીં ગુણ ભૂલીએ એમના.
ચોક્કસ ચોક્કસ, ખરી વાત છે. તો ઓલા દાદા એમ કે ભાઈ આપણો ખરાબ સમય છે, એવું તો નથી કે આખી જિંદગી કોઈ આખી આ નાખી જવાનું છે, પણ
તો હા, ના ના ના, જિંદગી તો જે ટાઈમ હતો ખરેખરો ટાઈમ એ આપણો કાઢી દીધો, એની માટે બહુ આભાર કરે.
સાચી વાત છે. નહીં નહીં, ચોક્કસ ચોક્કસ, હિંમત રાખજો દાદી, બધું સારું થઈ જશે.
તો સારું ભાઈ સાહેબ.
અને દાદી તો બસ દોસ્તો, પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોને વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.